દેશભક્તિ ગીતો અને હાથમાં તિરંગા સાથે આ તિરંગાઇ હતી આંબેડકર સલામી આપવા માટેનો આજનો આ કાર્યક્રમ ઓપરેશન સિંદુર જે કરવામાં આવ્યો એને સલામી આપવા માટેનો આજનો આ કાર્યક્રમ પહેલગામમાં આપણા દેશના કેટલાય નિર્દોષ નાગરિકોને જે નિર્મમ હત્યા કરી હતી અને એનો જવાબ યશસ્વી વડાપ્રધાન અને આપણા દેશના જવાનોએ જે આપ્યા છે જવાનોને સેલ્યુટ કરવા માટેનો આજનો આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છું ખૂબ ટૂંકા સમયમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકો સાથે મળીને એક એક નાગરિક આ દેશનો જાગૃત થઈને આ દેશના જવાનોને સેલ્યુટ કરવા માટે અને એને નમન કરવા માટે આજે આ કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા છે ત્યારે હું આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે એમનો ખૂબ આભાર માનું છું અને હંમેશા માટે આપણા દેશ માટે જાગૃત રહે એ માટેનું આહવાન કરું છું સાધુ સંતો આમાં ઉપસ્થિત રહ્યા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અઢારે અઢાર વર્ણના લોકો તિરંગા યાત્રામાં જોડાયા બલ અઢારે અઢાર વર્ણના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું ધર્મેશમિત્ર નેશન પ્લસ ન્યૂઝ રાજુલા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર